આ દાદા ભાઈ જુઓ એકવાર, દાદાની ઉંમર છે ભાઈ 85 વર્ષ ઉંમર છે. દાદાને વળી પાછું કાંઈ બંધાણાય નહીં, શાનું બંધાણાય નહીં. બસ એક ટાઈમ તો સવારમાં શિરાવાનો નહીં, બે ટાઈમ જ ખાલી જમવાનું. અમારી દ્રષ્ટિબેન શાક બનાવે છે આજ. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આપણે તો અત્યારમાં તે સવાર સવારમાં તે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અમારે એ મોટા ભાણીબેન બનાવે છે રોટલી. જો અમારા ભાણીબેન બનાવે છે ભાઈ રોટલી, અને બાકીના હાલો બીજા શું કરે છે. મારા પપ્પા તો ભાઈ જો ગરમા ગરમ રોટલી ખાય છે ને શાક બનાવી નાખ્યું લાગે છે. અને મારા ભાઈ બેઠા છે ભાઈ, તબિયત તો લગભગ બધાને સારી થઈ ગઈ છે. અહીંયા આપણે ઓલું કોપીરાઇટ ન આવે ને એટલે ટીવી પાસે નથી રાખવાનું. અને દક્ષ અહીં બનાવે છે શા. શા થઈ જાય એટલે આપણે ભાઈ સિરાઈ લેવી. અને આપણે અત્યારમાં ગયા હતા ગોર દાદા પાસે, મારા કાકાનો છોકરો સંદીપ છે ને એની ઘરના શ્રીમતની તારીખ કઢાવવા માટે. તો તારીખ આપણે કઢાઈ આવ્યા છીએ, તો આપણે આગળ હજી તો વાર છે ઘણી, તો આપણે આગળ વ્લોગમાં કહીશું અને શ્રીમત હશે તેથી આપણે વ્લોગ બનાવશું. તો વીડિયો કન્ટિન્યુ બનાવી દેજો. વીડિયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. અને થોડોક યાર સપોર્ટ કરજો, સપોર્ટ અમને બરાબર મળતો નથી. હા, સપોર્ટ મળતો નથી ને, તો થોડોક યાર સપોર્ટ કરજો.
સપોર્ટ કરો તો અમારે વીડિયો બનાવવાની મજા આવે. મને મૂડ વિખાય છે.
દક્ષાભાઈ એમ કહેશે કે થોડોક સપોર્ટ કરો ને તો વીડિયો બનાવવાની મજા આવે, નહીંતર ન મજા આવે. તો સારું કાંઈ નહીં, હાલો તો આપણે જો રોટલી થાય છે અને દક્ષા ચા બનાવે છે, પછી આપણે ચા પાણી પી લેવી. નાસ્તો હવે ક્યાં જવાનું થાય એ વીડિયો કન્ટિન્યુ બનાવી દેજો એટલે તમને ખબર પડી જશે. હાલો ભાઈ, તો વાડીવાળા ભાઈ જો ટાઈમ થઈ ગયો છે, લઈ આવે છે ચા પી નાખી. વાતાવરણ ભાઈ એક નંબર છે, પવન આમથી.
ભાવનગરમાં તો ઓલો કહેતો તો બધું ઘ્યા ગોર થઈ ગયું છે, વાદળા ને એવું.
ભાઈ ચા તો આપણને આપી દીધી છે, તો આપણે પી લેવી, જો ખોટો સડી જાય તો.
થાય.
હાલો ભાઈ, તો આપણે તો ચા પી લીધી છે ને અમારે પાણી બેન એક પીવે છે. હાલો ટાળા પર સારો મસ્ત વાતાવરણ તો પાડવા મળવી. હા, છોડવા પાડવાના છે. લીંબુમાં છે અત્યારે એકદમ ભાઈ મંદી પણ આ બગડે નહીં એટલા માટે વીણવા પડે. હાલો તો જો આપણે અહીંયા પાડેલા છે ઓલરેડી, આમાં પડવાના છે ભાઈ. અમારે પાણી ડોલ લઈને રગડે છે ભરવા હાટું. એક પાણી બેન જો સામે વીણે છે, ઓલા દાદા ઓલા આપણે પાડે છે અને આપણે ઓલી હાર લેવી છે. તો હાલો આપણી હારમાં આપણે જવા દેવી.
તો ભાઈ તડકો તો થઈ ગયો છે ખરા મતાનનો, અને અમારે પાણી બેન બે કે ભૂખ લાગી એમ કહે છે. તો હવે થોડીક વાર છે. હાલો હાલો, તો ઘડી કાઢવામાં વાતાવરણ જો પાછું સારું થઈ ગયું જો એકદમ. ઘડીકમાં તો ભાદરવાનો તડકો એવું થઈ જાય, ઘડીકમાં શિયાળાની ઋતુ હોય એવું થઈ જાય. કાં બેન? હાલો તો ઘડીક વીણવાના છે, વીણવા મણો. શીવડા કાંઈ જો છે ભાઈ ધરો, પણ કાંઈ શીવડા કાંઈ ખવાય એમ છે નહીં, કારણ કે બે અહીંયા ઉધરસ ને એવું થઈ ગયેલું હતું પહેલાં, અને પાછો ભાદરવો બે છે એટલે કાંઈ શીવડા કાંઈ ખવાય નહીં, નહીં તો અત્યારે એ બાંધ્યું રે. હા દાદાભાઈ જોવો એકવાર હુતા હુતા લીંબુ પડે છે, બોલો તે લીંબુ પડે છે. આ લીંબુ જો એટલે એમને દાદા તે પથાર પાડી દીધો છે. દાદાની ઉંમર છે ભાઈ 85 વર્ષ ઉંમર છે. કામ કરે એટલે તમારે 20 વર્ષના છોકરાનું કાંઈ ન આવે મહેનતમાં, એવું કામ કરે છે. જો પાણી બેન સામે બે વીણા છે, આપણે આ છોડવામાં પાડવી છે. દાદાને વળી પાછું કાંઈ બંધાણાય નહીં, સાનું બંધાણાય નહીં, કઈ કામ થાય ભાઈ. બસ એક ટાઈમ તો સવારમાં શિરાવાનું નહીં, બે ટાઈમ જ ખાલી જમવાનું, તો એવું કામ કરે. તો ફેમિલી આપણે તો ભાઈ ફાઇનલી રજા પડી ગઈ છે. બકરા હાટું થોડુંક લઈ લીધું છે ખડ. એ અમારા ભાણી બેનને જો ભૂખ્યા ભૂખ્યા હમણાં ગલોટિયું ખાઈ જાત. કા બેન, કેમ બેન બેસી ગયા? હે હાલો તો આપણે જવા દેવી ઘરે. ખડ માથે તૂટી પડ્યા છે, બે મોઢે ખાય છે. આપણે ભાઈ મોટું મોટું હાથ પગ ફ્રેશ થઈ ગયા છે એકદમ. હવે ભાણી ગયું જો જેલ સે છૂટે ઓર ખાને પે તૂટે. શું આજ છે? દાળ ભાત છે ભાઈ આજ તો, દાળ ભાત ને રોટલી. બે હવા નથી દેતી, એ બે હવા દે છે ભાઈ મારા બાવડીને. હાલો ભાઈ, તો આપણે હવે છે ને ભૂખ લાગી છે, બેસી જવાનું છે. દક્ષા જો અહીંયા શું કરે છે? આવો હાલો હાલો ભાઈ, તો દક્ષા આવે છે, કપડાં ધોઈને થઈને થાકી ગઈ લાગે છે. તો હાલો આપણે પહેલાં જમી લેવી. તો હાલો ફેમિલી, આપણે બપોર પછી ભાઈ ટાઈમ થઈ ગયો છે ચા પાણી પીને હાલો જાવી કામે. વીડિયો કન્ટિન્યુ બને રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને અમારા જેવા માણસને થોડોક સપોર્ટ કરજો. તો હાલો હવે આપણે જવા દેવી લીંબુમાં કામે. હાલો મિત્રો, આપણે તો આવી ગયા છીએ અહીંયા લીંબુમાં. બોટલ આપણે ભરતાવ્યા છીએ. દાદા સડી હોતે ગયા છે. જો દાદા કોને ખબર શું ખાતા હોય છે.
રોટલી ખાધી હતી.
હાલો તો ભાવ છે ને આપણે પાડવા મળવી. તો આપણે તો આવીને ભાઈ જો ટેકો ચડાવીને આ છોડવો પાડી દીધું છે. મુહૂર્ત તો કીધું નાખ્યું છે. અમારા ભાણી બેન અહીંયા જો ભરવાનું મુહૂર્ત કરે છે. હવે આપણે થોડુંક પાણી પી લેવી. અને ભાઈ ગરમી તો ત્યાં બહુ પછી બહુ થાય છે, પરસેવે નાહી નાખ્યા. શું કરવું તે આની હાટું તો કરવું પડશે. કા બેન? લીંબુ તો આવા છે હવે તો. હાલો ભાઈ, તો હવે આ વાતાવરણ તે ભાઈ ફર્યું છે, એકદમ કાળું મસ્ત થઈ ગયું છે. વરસાદ આવે એમ થઈ ગયું છે. અને મને તો ભાઈ મધની બે માખી અડી ગઈ, એક અહીંયા કાને અને એક આ વાહામાં, બે અડી ગયું માખ્યું. પેલા છોડવામાંથી જો આ છોડવામાંથી પાંચ માખ્યું એક હારે આવ્યો ભાઈ, પાંચ લાલ છોડ માખ્યું હતી. ગારો બારો લગાડ્યો છે. અને હવે ભાઈ જો આવી રીતે લીંબુ પાડવી છે મેં. દાદા તે 85 વર્ષની ઉંમરમાં આવું કામ કરે છે ભાઈ, હાર્ડવર્કનું. અમારા ભાણકી બે વીણે છે ને એક ભાણકી મોટી પાડે છે. હાલો તો આપણે પાડવા. હાલો તો ફેમિલી, આપણે તો ભાઈ હવે ફાઇનલી રજા થઈ ગઈ છે અને હવે બધા ગાંહડા બાંધે છે ને આપણે ખેંચવા માંડી ખડ. હાલો ભાઈ, તમારે પાણી બેન તો જો ખડ ખેંચવા માંડ્યા છે અને આપણે જવાનું છે શેઠે થોડી ખાંઠીઓ બાંધવા. હાલો ભાઈ, તો જો ભાણકી ઓલા માસી ગાંહડી બાંધે છે. ભીંડો જો ભાઈ થઈ ગયો તૈયાર. ભાઈ ચડાવી દીધી છે ગાંહડી અને એક અહીંયા પડી છે. તો હાલો આપણે ખાંટું લઈ લીધી છે, નિર્ણય લઈ લીધી છે અને અમારે એક ભાણી બેનને બેહાડી દીધા છે. જો હવે આ બેનને અહીંયા બેહવાનું છે કેરિયલ ઉપર અને આપણે તે જગ્યા કાંઈ બધી છે થોડી ઘણી. હાલો તો હવે આપણે ડબલું લેવા ગયા હતા, કાલ ભરતા આવશું. તો ફેમિલી આપણે આવી ગયા છે ઘરે ને હા ભાઈ બે માં દીકરી જો દક્ષા દ્રષ્ટિ બે નાસ્તો કરે છે અને અમારા ઓલા બેનને જો લબર જેવા થઈ ગયા લાગે છે. તો કાંઈ નહીં, હાલો તો આપણે આવી ગયા ઘરે. એક બેન અમારા સામે જો નાસ્તો કરે છે બેઠા બેઠા, બકરા નાસ્તો કરે છે ભાઈ. લાવો મને દો થોડોક નાસ્તો. હાલો ભાઈ આપણે મીઠું મોટું કર્યું. લાવ મને દે થોડુંક. વાહ, હાલો તો આપણે મને ભાઈ ગરમી થઈ હતી ફૂલ, મેં તો કાઢી નાખ્યું ટી શર્ટ અને લાઇટ નથી. હાલો તો આપણે બહાર બેસીને હવા ખાવી. કાં બાબુ બેન? જો ભાઈ ગામડામાં બધા આમ હળે મળે ને અહીં બધા બેઠા હોય ને. હા લે મારા કાકી આવ્યા લાગે જો. હા, ક્યારે આવ્યા મહેમાન? અમારા ભાઈ ગામડાની મોજ છે આ ભાઈ. તો અમારે જો બાબુબેનને શાક આજ બનાવે છે ને બાબુબેન શાક મૂક્યું જો આજ. અમારા દ્રષ્ટિબેન છે માત્ર ખાલી 3 વર્ષના જ તે, આમ તો 3 વર્ષના નહીં પણ 3.5 વર્ષના છે. જો વાહ, તાપ તો કે તાપ ઉલાઈ ગયો છે. આજ અમારે બાબુબેન જો શાક બનાવે છે અને લાઇટ નથી ભાઈ. જો એ તો આપણે ઓલી લાઇટ ખાલી જગવી છે, બાકી લાઇટ છે નહીં. અમારે દ્રષ્ટિબેન શાક બનાવે છે આજ તો. હા જો એમાં જ છે બત્તી તે. તો આપણે બાબુબેનના હાથનું શાક ખાવી આજ.